શ્રીમંત ફત્તેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા એડવાન્સ કુકિંગ સેમિનારનો યોજાયો સમાપન સમારંભ. પાટણની ઐતિહાસિક શ્રીમંત ફત્તેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ગંગાબા રોજગાર કેન્દ્ર અંતર્ગત કેતનભાઈ દયાળજીભાઈ અમીનના સૌજન્યથી શહેરની યમુનાવાડી ખાતે તારીખ પચીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી બહેનો આત્મનિર્ભર બની રોજગારી મેળવી શકે તે હેતુસર બપોરે બે ત્રીસથી ચાર ત્રીસ સુધી એડવાન્સ કુકિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગરના માસ્ટર શેફ ગાયત્રીબેન ત્રિવેદીએ સરળ અને વિવિધ રીતે જુદી જુદી cake, biscuit, chocolates, ice cream વગેરે પદ્ધતિસર શીખવાડ્યું હતું. બહેનોએ પોતાના ઘરે કેવી રીતે બનાવાય તેમજ શુદ્ધ, સાત્વિક અને ગુણવત્તાયુક્ત બનાવી શકાય તેની વિસ્તૃત સમજ તેમજ માર્ગદર્શન પણ આપ્યું હતું. કાર્યક્રમમાં લાઇબ્રેરીના પ્રમુખ ડોક્ટર શૈલેષ સોમપુરા દ્વારા તમામનું સ્વાગત કરીને લાઇબ્રેરી દ્વારા આવા કાર્યક્રમમાં ભાગ લઈ પરિવારને મદદરૂપ થવા વિનંતી કરી હતી. મુખ્ય મહેમાન નિમિષાબહેન પરીખે બહેનોને આત્મનિર્ભર બનવા તેમજ બપોરનો દસ ટકા ઉપયોગ વાંચન પાછળ ગાળવા પર ભાર મૂક્યો હતો અને બાળકોને પણ વાંચનનો શોખ કેળવવા અપીલ કરી હતી. તેઓ લાઇબ્રેરી દ્વારા આવા વિવિધ કાર્યક્રમો થકી બહેનોને આત્મનિર્ભર બની રહે તે બદલ તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ એડવાન્સ કુકિંગ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બહેનોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તો માસ્ટર શેફ તરીકે સેવા આપનાર ગાયત્રીબહેનને પણ શ્રીમંત ફત્તેહસિંહરાવ લાઇબ્રેરી દ્વારા પાટણના પટોળાવાળી ભાતની ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વાડીના પ્રમુખ હરેશભાઈ પરીખ, દિનેશભાઈ ગીવાડા તેમજ વર્ષાબેન પ્રજાપતિ, હિનાબહેન દવે વગેરે દ્વારા બહેનોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. તમામ લાભાર્થીઓને પોતાના મંતવ્યો રજૂ કર્યા અને આ કાર્યક્રમ થકી જે શીખવા મળ્યું તે બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. આ સેમિનારમાં કુલ પંચાવન બહેનોએ ભાગ લીધો હતો અને તમામને ઇન્ટરનેશનલ ચાલે તેવા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહાસુખભાઈ મોદી, રાજેશભાઈ પરીખ, કેશવભાઈ ઠક્કર તેમજ જયશ્રીબેન સોમપુરા, દીપ્તિબેન પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મહિલા ટીમના પ્રમુખ હર્ષિદાબેન સોની તથા સંયોજક હૈયાબહેન ખમારે અને લાઇબ્રેરીની મહિલા ટીમે તમામ વ્યવસ્થા સંભાળી હતી.
જેને બનાવીએ છીએ, લાકડા જે દાગીના બનાવીએ છીએ, એનો પણ એક વર્કશોપ આપણે કરવા જઈ રહ્યા છીએ, બરાબર? નાબા સંસ્થા સાથે જોડાવા જઈ રહ્યા છીએ. જો એ જોડાઈ જઈએ તો આપણને ટોટલી ફ્રીમાં મળશે અને નહીં જોડાઈએ તો આપણે દાતાઓ દ્વારા આ રીતે થોડા ઘણું કોલોબરેશન લઈને પણ આપણે કરીશું. એટલે તમે લોકો અમારી સાથે જોડાયેલા રહેજો. વોટ્સએપ ગ્રુપમાંથી કોઈ મિસ ના થતા કે લેફ્ટ ના થતા કે રિમૂવ ના થતા.
એટલો બધો આનંદ કર્યો છે અને એન્જોય કર્યો છે કે આ અમારી એક ફ્રેન્ડ જેવા થઈ ગયા છે. એમણે ચાર દિવસના પ્રોગ્રામમાં બધી જ વસ્તુ અમને એટલી ડિટેલિંગમાં સમજાઈ છે. કોઈપણ વસ્તુ આપણે શીખવી હોય તો આપણે યુટ્યુબમાં શીખીએ તો એમાં આપણને આ કઈ રીતે કરવું એ શીખવાડે, પણ મેમે અમને એટલું બધું ડિટેલમાં તમે કઈ રીતે કરી શકો, તમને કેટલું ઇઝી પડે, તમને શું સસ્તું પડે, તમે ક્યાંથી લઈ શકો, તમે કેટલામાં સેલ કરી શકો, એમને વધારે વધારે એટલો પ્રયત્ન કર્યો છે કે તમે તમારા પગ ઉપર કઈ રીતે ઊભા ઊભા રહી શકો.
કે સ્ત્રીઓમાં રસોઈની કળા તો હોય છે જ અને સ્ત્રીને અન્નપૂર્ણાનું રૂપ કહેવામાં આવે છે.
અને આપણને એ પણ ખબર છે કે કોઈ સારો પ્રસંગ હોય તો આપણે કંસાર, લાપસી, લાડુ કે સુખડી એવું આપણે બનાવીએ છીએ અને હજુ પણ બનાવીએ છીએ. પણ અત્યારના બાળકોને બધું ફ્યુઝન ભાવે છે. કંસાર નહીં ખાય, લાડવો નહીં ખાય, પણ ચોકલેટ ખાશે. તો માનો પ્રયત્ન શું હોય કે એક મોટી બહેન હોય કે દાદી હોય તો એ બનાવવા અત્યારે તત્પર છે કે એને જે ભાવતું હોય એ મારા બાળકને પીરસું, એ બાને એ ખાય. તો ગાયત્રીબેન એમાં ખૂબ જ આપણને સહભાગી બન્યા છે. બાકી આપણને ક્લાસમાં ના આવ્યો હોત ને તો શીખશું, બનાવીશું કે કરશું એવો આપણો વિચાર હોય. પણ એ વર્કશોપ ભર્યા પછી બહેનોને પણ એમ થયું કે ઘરે હું ટ્રાય કરું કેવું બને છે.